અંકલેશ્વર નેશનલ હાઇવે પર પરિવાર હોટલ પાસે રોડ તસોતસ ખોદકામ નજરે ન પડતા ટ્રક પલટી મારી જવા પામી હતી. રોડ સાઈડ પર ચાલી રહેલા કામ દરમિયાન ત્યાં પસાર થતા આઈસર ટેમ્પો ચાલક રોડ સાઈડમાં કરેલ ખોદકામમાં ખાબક્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અંકલેશ્વર અને સુરત નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરિવાર હોટલ પાસે ગત રાત્રિના વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં હાલ રોડ બાજુમાં સ્ટોર્મ વોટર ડ્રેઇન અને રોડની કામગીરી ચાલી રહી છે. ત્યાં રોડને અડી બે ફૂટ રોડ લેવલમાં ખોદકામ કરી કામગીરી કરવામાં આવી રહી હતી. ત્યાં થોડા અંતરે આડસો મૂકવામાં આવી હતી. જોકે એક આઈસર ટેમ્પો ચાલક આ આડસ નજરે ન પડતા રોડ સાઈડ પર સીધો જ ચાલી કરેલ કામગીરીના ખોદકામમાં જઈને પટકાયો હતો. જો કે ટેમ્પો ચાલકનો અકસ્માતમાં બચાવ થયો હતો. અકસ્માતને પગલે લોકો હોટલ પરથી દોડી આવ્યા હતા ને ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.